આ મારો બનાસકોઠો આ.
પૂનમનો દાડો.
હતો.
હા હા હા, એટલો વખો એટલો વખો.
વખો.
હા હા હા, આખા દાડાના ભૂસ્યા,
વખો તો હતો.
ભૂસ્યા.
હા, ભૂસ્યા હતા આખા દાડાના.
પેટમાં ઓતેડા બોલે ઉંદેડા ફરે.
ફરતા હતા.
હવે ફરતા હતા ને આ વખત દારી
હા હા હાય.
માં કુકડાય બોલતા હશે ઉંદેડા ભેળા.
અને હું એને ઢોકળા બનાવવાનો વિચાર કર્યો,
વિચાર કર્યો તો કર્યો તો
વિચાર કર્યો હતો ને
પણ શું બનાવો, ધોન વગર ઢોકળા ના થાય.
નતું ધોન કે ધોય તારે આવા
તો નતો નહીં તારી તો
ઉકઈ ઉકઈ હાસુ કહે તો આપણને તો તમારી કોઈ ખબર નહીં, આપણે બોલવાનું નહીં હો.
નાવા વખા.
અન ભુવાજી ખતરનાક
હવે હું કઈ તમારો સમય આવશે
ઊભા તો હારા દેખો એ.
આવશે આવશે માતાના.
આવશે આવશે.
બસ એ તો જોવે હે.
તમારે આ સકડો લાયો એ બદલીને રિક્ષા લાવજો, એક દાડો તમારો સમય આવશે.
હા, એ વિચાર તો ઈ હે.
આ સકડામાં તમે દેવામાં ઓટવાઈ ગયા છો, હું કઈ ઓટવાઈ ગયા છો,
લોખંડ ખરાબ આવ્યો, લોખંડ ખરાબ આવ્યો, માથાના ફરેલા.
સાચી વાત, સાચી વાત હો, સાચી વાત હે.
હાસી વાત હો, લોખંડ ખરાબ હે.
તો કાઢજો કાઢજો ને ખમાન મજા ના થાય તો આ માથાના વાળા પૂછજો તમે.
આ સાબ ભુવાજી, આ સગડો થાય ને તને હું ભિખારી થઈ ગયો.
એટલે આ સકડો તમારે જે લાયો હોય એ હું તો કો આપી દેજો પાછો પાછો, અને એ પૈસા નો પછી લાવજો રિક્ષા, તમારે ધમધમાટે હેડ છે.
હેડશે.
કોઈ દાડો એમને બને કે આજ સાતસો કે આઠસો નથી વજા, ગેસ કાઢતે તમારે સાતસો આઠસો વચ્ચે વચ્ચે.
પાછો આલો હે તરત.
ભાઈ ભાઈ પવળિયા હો,
હા,
એ માથાનો
પૂછો પૂછો, તક આવ્યો હે, તક આવ્યો હે, સમય આવ્યો હે.
બીજું કોઈ દુખે? બીજું
બીજું તો આ ધંધો નથી થતો ને આ છકડો બગડ બગડ કરે તો તમારે ઘરે ડોશી બોકા કરે, બીજું કોઈ નથી,
એ વાત સાચી વાત,
લાખ રૂપિયાની વાત હો, લાખ
હે
સાચી વાત.
રૂપિયાની.
બીજું તો કોઈ ના બોલે કરી. પણ આ
ઠેઠ અમન આટલે કુકો આપણો આટલે.
એમાં શું એમાં શું હે, કોમકાજ ના થાય, ધંધો ના કરો તો પછી કરી ડખા થાય.
આ ભળો જ કે આવું થાય એટલે ડખા
એ વાત સાચી વાત. દગા તો થવાના.
એ ભૂપી એટલે તે શેતી જાજો શેતી જાજો, નકે ઘણો વખો આવશે.
આવશે આવશે.
બસ તો એ તો વેસો હે ડાયરેક્ટ.
ચેતવણી આલે માથાનો ફરેલો.
હા
અન બાળજો બીજું કોઈ દુઃખ હોય તો ઘણા વખાયું કોઈને.
દોલઈ દોલઈ તમારે શેતીને હેડજો નકે કાચા બની છે.
થોડા થોડા હેડજો કાચ આવે ભાળો માથાનો ફરેલો કે
હા પેલથી પેલથી કીધું એ સારું કર્યું હો, ચેતીન ફરશો બસ.
હા
એટલે ચમચમ આવશે કાચ માથાના ફરેલા અપનાવજે થોડું ચેતુન રે થોડો. શું કેવું?
ઠે હવે તો સમજી જવાનું,
ઠે આવશે કો હતો ને તો
બીજું વધારે કોઈ ના આવે. રક્ષા કરશે
હો
સમજી જા સમજી જા
માથાનો ફરેલો, તમારે રક્ષા કરશે,
તો તો બસ એવું જ હે બસ.
બસ.
કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા તો બસ.
કોમકાજ કરજો હો, નકે પાછો વખો આવશે ને પેલા છોકરાને. હવે તમારો છોકરો
હા
એને કોમકાજ હુજતું નતું કોઈ,
ઓએ એ રખડ રખડ કરતો તો.
હવે ભાઈબંધો ભેળો ફરતો તો રખડીએ જ થાય કે પછી પચાસ
ઓએ ઓએ એ વાત હાચી.
કોના સંગ કરે એવું થાય.
હજાર પગાર મેલી
હવે હું તો કઈ ભાવા જાતો નહીં, પણ હીરો પૈસા ના હતો ને મને ખબર પડી જાત.
અને પચાસ હજાર નો જો મહિને કોમ કર્યું હોય તો ધોવાણા બોલાઈ નાખતો.
ઓએ એ વાત હાચી.
કાઢતો થોડા
ઓએ ઓએ
એ દોલઈ
હા બોલો બોલો.
તમે પોથાવડાની બજારમાં કાલે પરમે ગયા તા ક્યાં?
હા એ તો પોતાના બજારમાં કોમ થઈ ગયો તો,
તો એમ કહો કે તારે ગયા તા તાર જૂઠું શું કામ બોલો હો?
મને દેખાય હે
હા કીધું કઈ નહીં જ્યાં તા બજારમાં.
પણ માર મનમાં કે કોમ કરવા.
એટલે કોમ જ થાય ને ગમે તે કોમી ગયા હોય એટલે
જ્યાં તા તમે શું કોમ હે? ચાર પાંચ જણા ગયા હતા,
ઓએ ઓએ
ફોન લેવા ગયા તા ફોન,
હાસુ હાસુ.
ગયા તા
ઓએ ઓએ
પણ સિબિલ ખરાબ નીકળ્યો.
હા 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 હાસી વાત હાસી વાત.
હાજી ભાઈ હો.
પણ એ દોલઈ દોલઈ
હા બોલો બોલો.
ઘણા જણા તમને ચાહે એ જરૂર તમારે ફોન આવશે, ફોન આવશે.
હાસુ હાસુ. બે જણાની સિબિલ ચેક કરી હતી, એમાં પણ બે બે ફેલ.
બે ફેલ.
અને ફોન કેવો લાવ્યો તો લેવા ગયા કહું, ઓલો ચેડી એપલ ને આવતું.
એપલ સફરજન વાળો એપલ નો ફોન માથાના ફરેલા કો કર દે
હા સફરજન. હા બધાય કી
ઓભળો
વિશ્વાસ રાખજો, બધું પાર પડશે. કોઈનું કેવું ન તો હેડજો, તમે તમારા રીતે હેડજો તો સફળતા જરૂર મળશે.
હાસુ હાસુ
હા શું હા શું
ખમા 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 માથાના ફરેલા.
પહેરાવજો.
અમે કોઈના ભરોસે નહીં હેડતા, માતાના ભરોસે હેડો ભાઈ.
એક માતાના ભરોસે ચાહકોના ભરોસે
ઈ વાત સાચી.
એ દોલઈ, એ દોલઈ, આ
બસ બસ,
હા
કોણ થઈ ગયો? આ કોણ કાઢશી ઉડું?
હા તો બસ.
ભાઈ ફોન આવી જાય છે.
ચાહકો પેલા
અને મારે ફોન કયો લાવવો? હીરો જ લાવવો હે. બધા એમ કી એનથી વિડિયા વાયરલ થાય.
એવું હોય એમાં
હા હા,
વિડીયા તો તમારા જરૂર વાયરલ થાય,
આ હું ઢોરના વિડિયા બનાવું.
પણ મારી વાત એક હોભળો,
હા
આપણા ચાહકો જ આપણે આગળ વધારશે
હા, ઈ વાત સાચી હો,
અને આપણા ઘણા દુશ્મનો હોય.
ઈ વાત સાચી. અને જેટલા ચાહકો હોય ને એટલા સારું કરી દે. સાચી વાત કે ખોટી વાત?
કોઈ એમે કહેતું હોય, કોઈ એમે કહેતું હોય કે આ તો ખાલી નાટક કરે,
ઈ વાત સાચી હો,
હા, સાચી વાત.
પણ મારા ભાઈ થોડો સપોર્ટ કરો.
ઈ વાત સાચી.
બધે કહું, ભલે વિરોધ કરો પણ સપોર્ટ થોડો થોડો કરે રહો, તમારા લીધે ઊંચા આવશે.
હા હા,
ખરી વાત કે?
સાચી વાત સાચી.
કે માતાનો ફરેલો બોલે છે કે ચાહકો મારા મિત્રો, તમે થોડા કોમેન્ટો અને ફોલોવર સબસ્ક્રાઇબ કરજો. મારો માતાનો ફરેલો આયો એ ડેરા
ખરું ખરું.
હા ભાઈ ભાઈ, બસ આપણે એવું જોવે હે.
હા
હું કઈ
હા
તમારે એક દોન તમે ધંધે જાતા હતા, બે ત્રણ મહિના ભર્યા,
હા હા, બે ત્રણ ભાઈ એના ભર્યા હતા. હા,
નવ હજાર પગાર,
પણ નવ હજાર હતો.
પણ તમારે સાધનમાં રસ હતો તે સકડો લાઈન પડ્યા હતા.
પડ્યા થા
આ રાસાગડામાં આ ભિખારી
નકે હા પેલા દેવું નતું
નતું
દેવો તો નતો હમુજી.
લોખંડ ખરાબ આવ્યું, લોખંડ
અરે બાપા તો બે હજાર રૂપિયા હોતા ગુજામ હોતો એક રૂપિયો હોતો નહીં.
હોય કે
એમાં શું શું
શું શું
એક મકા સકડો બગડ્યો,
બગડ્યો
એક વખત દસ હજાર કાઢ્યા,
ખાલ્યા.
હા, દસ હજાર ઘાલ્યા હતા.
ફેર ચડથી પાંચ હજાર.
એક ખાડો તો પડ્યો ને બીજો એક ખાડો પડ્યો, બે ખાડા તો પડ્યા.
હા, પાંચ હજાર બીજા ઘાલ્યા હતા. હા,
તારનો તમારે ઘરે સકડો પડ્યો હે.
પડ્યો તને પડ્યો હે.
પડ્યો પડ્યો તો આ કેજુ
હા, પડ્યો ને ઘરે પડ્યો હે.
અને તોય પાછો અમને લોહી પી જોય.
ચમા.
હદાય દાડો ઉગે ને એ દોલાઈ આવજો ધક્કો મારો હોય.
ઓહો,
એક વાત કહું, એક દાડો શરમ હોય, બે દાડા હોય કે પાંચ દાડા હોય, પણ હદા હદા તો ના હોય ને.
વાત હાચી, વાત હાચી. ના હોય,
આ નાર્યા સકડો હમો કરાય કહેતા નહીં. હવે કેટલા પાંચસો કે હજાર ખર્ચો હશે.
વાત હાચી.
એટલે હામાં નથી થતો એ તો.
એ હોભળો
ઓપળો ઓપળો માતાનો ફરેલો બોલે છે,
ઘણી વખતે હમું કરવા ગયા પણ નહીં થાતું.
નહીં થાતું એમ.
હોભળો, તમારે હવે હે ને એ તો હવે ઓય ને બાપડને કાઠું આવ્યું, મય સેલ નતો તો પછી સેલ થી ઉપડે, પણ આ તો હવે સેલ ના હોય તો પછી હાદવા પડે તમને ધક્કો મારવા.
ઈ વાત સાચી છે. અને ફરજ કરવાની આવે અમારે.
એમાં શું હે, ધક્કો મારો ચાલુ થઈ જાય તો બરાબર હે, ન કઈ સકડું કશાય કોમનું નહીં, આખો દાડી કને હાદવાનો.
સકડાને મારવો પડે ધક્કો અને મોણસને કરવો પડે સપોર્ટ, તો ઊંચો આવે. અને ઓલા ધક્કો મારે તો ચાલુ થાય.
ઈ વાત સાચી છે.
તો પછી
ઉ કઈ તો હું એક દંડા ઠપકો આલ્યો પર હતો.
એ ઉકઈ
હા
હા
હવે એ સકડાને તમે આવી ગયો,
આલી ગયો હે હવે.
આયા રસ્તે પાછો પાટો ની ની પાટે મિલ ગયો.
હા પાછો મેકો હે
તમારે તમારે લાવવી હોય તો હવે રિક્ષા લાવો
લાવો
ભાઈ, રિક્ષા ઈ હે નોની રિક્ષા લાવી હે. ઈ
અને
બસ તો તમા
જેવી રિક્ષા જેવી લાવી ખબર હે?
પાછ
ભાઈ ઘર પૂરતી લાવી હે, ચેક લાવવું હોય તો આપણે લાવી હે બસ.
તમે સ્ટેશને પડ્યા રહો ને, સ્ટેશન ઉપર બસ સ્ટેન્ડ, તોય પાંચસો વધારીને કરી તો
હા
વધી વધી
હા હા વર્ધી આવે જ પાછું.
તો કરવું હોય
બસ ખમણ મજા આવે તમને.
હા બસ બસ,
બસ
પછી મને નહીં લાગવાનું,
ઈ વાત સાચી હો.
માથાના ફરેલા લાગવાનું હોય.
ભૂલ થઈ ગઈ ભાઈ.
કોઈ ભૂવો ધૂણતો હોય તો ભુવાને થોડું પછી લગાય, એ કે માથાના ફરેલા.
હા હા એમ કઈ જવાનું. તું લાવો.
વસ્તુમાં દર્શન કરવા એમ
ઓવે હા દર્શન કરવા
દર્શન કરવા પડશે. મારો કોમે ભાઈ હેડું ઉડો દર્શન કરી
એ આવે
વધાવો.
બતાવો છો.
એ આ બતાવો
હા બતાવો.
એ
ઉભા રહો. તમે પેલા વેણ બોલ્યા ને પછી વધાવો આલો.
આલે એમાં ઈચ્છા શું
એમ ના સેટિંગ આવે ને.
લો તો એ આ વેણ
હોય વે હવે હે લો ના બતાવો તમે.
વધાવો આય.
તો એ વધાવો
આ વેણ હે
નહીં આવે, નહીં આવે,
કોક લોસો લાગે છે.
આ ભાઈની રજા આલશી કરી
માથાના ફરેલા પૂછવું પડશે. માથાના ફરેલા એક વેણ આલ દે.
નહીં આવે.
હાલો.
હે હે
વેણી તો પણ હું બોલવા કર્યો ને આવ્યું હે, બસમાં
હા હા
તો એ
બોલ બોલ કરે.
વાત હાસી.
ઓય
તો એ વધાવો
આવશે આવશે,
હા વેન વેન
વેણે
હજી જે ખોમી રહી ગઈ હે.
આ વધાવો.
હે
હા આઈ ગયો આઈ ગયો.
આ બાજુ હડો હોય
એ આવજે આવજે, એ હમને લીલા લેર કરવા આવજે આવજે.
ઉભા રહો.
એ સમય આવ્યો છે, સમય આવ્યો છે.
ઉકઈ જેમ પૂછવાનું હોય એની જ બોલજો વારા પરથી હો.
તમે પેલા પૂછી લેજો ભાઈ, એવું હોય તો
એ તો ભાળો હું તમને કહું,
અમે તો પૂછ્યું, અમારે તો કમ્પ્લીટ. તમે એમ કહું, તમે પછી મારા વાસમાં બોલો હો.
તમે હો ને તમે
હું નહીં બોલવું હોય.
હા
એ તો ઓટોમેટિક કે
એ મારા કહે છે જે કેવું હોય.
ઓટોમેટિક કે એસ તો
પાવળિયા પાવળિયા રેગડી કરો થોડી.
એ સમય આવ્યો છે, સમય આવ્યો છે, એ હાચવીને હેડજો. ખમા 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 ખમા.
એ હમ કરજો
એમ મલ્યા ભુવા નથી પજી લાગવાનું હોય.
હા બસ, જય અસ્તુમાં.
તમારે ઘણું કરજો.
હે હું એક માથાના ફરેલાના ખાતાની હું હસતું આઈ,
હા હા હા, આઈ આઈ ખમા ખમા કરજે, હવને લીલા લેર કરજે, કોઈનું ખોટું ના કરાવતી.
હા અસ્તુમાં.
મારી આવતી હસતું ના રોમ રોમ.
ખમા ખમા. સાચું સાચું.
એ આ વધાવો,
વધાવો તો જરૂર હશે, તારો વધાવો આલેલો પાછો ના પડે.
આ વેન ચીવડું હોય.
હે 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 કે કામ મોસમ ખોમી રહી ગઈ.
આ વધાવો થાય
હા હે બધા
હે હે પણ આ તોણે હે, થોડોક તોણે હે, ત્રણ કણ નો હે.
હે હે
તો આ વેર થઈ જાય.
વેન હે
હે
મસ્ત વેણ હે, મસ્ત.
આ હે વેનમાં.
દોલઈ આ જે માથાનો ફરેલો બોલ્યો ઈ તમારે પાર પાડશે.
હા હા હા, તો બસ એવું જ જોવે.
અને પોત દાડાનું તમને વચન આલ્યું તો એ પૂરું કર્યું,
સાચી વાત, સાચી વાત. પોસમાં દાડે કર્યું હો.
કર્યું ના કર્યું?
હા કર્યું કર્યું.
સાચું, એ તો મારાથી કોઈ ના થાય, એ તો જે માથાનો ફરેલો હોય એ જ કરે.
અને તમારા એક પૈસા રોકાઈ ગયેલા હતા એ પાછા આયા.
ઓવે ઓવે ઓવે.
તમારા છોકરો રખડતો હતો અને ખોટા રવાડે ચડ્યો હતો,
હા
એ હવે રેડી ધંધો કરવા માંડ્યો.
હા હા કમ્પ્લીટ ધંધો કરે હવે.
અને દોલઈ અને સમયની વેળા ના લાવો તો મારું નામ હસતું નથી.
હા હા બસ એવું જ જોવે.
ખમા ખમા.
બસ બસ
એ હોય ને એ વિશ્વા રાખશે તો હજી કોમ થશે, જો વિશ્વા તોડ્યો તો યારા ન ઘરના ને ન ઘાટના થઈને પડશે, ઠાલ્યા પડશે.
પાવડિયા વિશ્વા દે.
બસ તારે બસ,
આપણે તો વિશ્વાસ, હું કઈ ખબર નહીં પણ આપણે તો પૂરેપૂરો વિશ્વાસ.
એવો એક દાડો સમય આવશે, સમય આવશે, જો લગ્ની લગાડી તો તમને મોનવીઓ ઓળખશે.
દોલે, એક દાડો તમારો એવો સમય લાવ્યો
હા હા
કે તમારા ગામમાં ફૂલોના હાર ના પહેરાવો તો મારું નામ
હા
ખમા ખમા.
હસતું નથી.
બસ બસ હસ્તુમાં એવું તો હોય.
બસ બસ.
હા, એમ પગે લગાય.
મારું એક વેન કપડો હો.
કપડો કપડો
અલ્યા વિશ્વા ને આવતો શું
અલા વિશ્વ આવે પૂરા વિજી.
તો પણ એમ મજાક ના કરાય.
મજાક નથી.
પકડવાઈ ગયો, પકડવાઈ ગયો.
દોલે પકડવા જઈએ અને પારખા લેવાય
હા ગર્યો ગર્યો હોય.
જર્યું.
હા ના સો નહીં.
અલા સો હે, અલા મિલજે દ.
હા દહીં.
હા
હા દહીં.
ખમા ખમા.
હા હાસુ માં હાસુ.
હસ્તુનું વેણ આલેલું કદીએ પાછું ના પડે.
તમે પારખા લ્યો, તમને ખબર પડે હે?
પારખા નથી લીધા, વિશ્વ આવે.
અલ્યા ગમે તેમ પારખાની.
અલા પાવળિયા ભલે પારખા લીધા
હે, વાત સાચી છે.
હા વિશ્વ બેહો.
પણ દાનો કીધું હોય છે ને ડાકો ના લાવો તો મારું નામ હસતું નથી.
હા હા,
હા બસ બસ.
બસ હવે મારે કોમે હવે હું હેડું ઘરે જ આવું હોય.
હજી કે લેવો હોય તો પારખા લઈ લો હવે તો.
હવે પારખા નથી લેવા, હવે હેડું હું ઘરે.
ખમા ખમા. હવે તમારે આજથી લીલા લેર.
આ રજા લીધી હતી.
આવા પારખા લ્યો, ચિયા ટાઈમે ઉછીડી મિલશે.
ખમા.
જો સોના મારા જો, નકે તમે તો ડોશી બોલશે ઘરે.
મને આવે છે ઘરે. બસ હવે રજા લ્યો હો.
હા હા,
અને દોલે એ કહેતો તું હોય ને એવું કઈ નહીં, એ એવું કઈ વાપરતા જો આથી તમારા વખા બંધ
હા ફોન લાવ. હા
ખરું
બસ તો એટલું
અને
ખરું.
તો હવે
માતાના ફરેલે કીધું ઈ તમે બધું કરજો.
ભાઈ તો કરજો એ કીધું એ.
વચન ખાલી પાળજો.
એ વચન તો પાળજો.
હોવે.
સક સકડો
જો તો તમારે ખમાન મજા.
બસ માર એ તો પાછો આલો હે.
આલજો બરો પાછો.
હાલમાં મોડું થાય હો.
અને પાછું એમ કહું,
હા
ફેર હલકે કદાચ થઈને વયને બોલાવાના આવે તાર આવજો રા.
બેહો.
હજી એક કોમ થવાનું હોય એનું.
ભાઈ બોલા.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.